તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. હાલમાં વાત કરીએ તો ખજૂરભાઈ વિશે. ખજૂરભાઈને તો કોણ નથી જાણતું મિત્રો? ખજૂરભાઈ લોકોના દિલમાં વસેલા છે અને લોકોના ભગવાન પણ છે. અને ખજૂરભાઈ વિશે વાત કરીએ તો ખજૂરભાઈ એટલે કે Nitin jani, જેઓ આમ તો મોટા યુટ્યુબર છે, પરંતુ લોકોની સેવાને કારણે વધુ પ્રખ્યાત પણ છે. અને હાલમાં Kirti Patel અને ખજૂરભાઈને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ રોષ ફેલાયો છે અને કિર્તી પટેલે ખજૂરભાઈ વિશે મોટો ખુલાસો પણ કરેલો છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ ખજૂરભાઈ અન્નપૂર્ણા તેલ વિશે તો તમે જાણતા જ હશો, જેઓને ખુદની બ્રાન્ડ પણ બનાવી હતી અને હાલમાં તે બ્રાન્ડના ખૂબ જ વિરોધ અને ચર્ચામાં આવી ગયા છે. તો ખજૂરભાઈ આ સીંગતેલ વિશે શું બોલી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં. આ વીડિયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જુઓ ખજૂરભાઈ શું બોલી રહ્યા છે.
મેન મુદ્દા પર આવી. હા ભાઈ, સમોસા બહુ ફેમસ છે, પણ આપણે પેલા મેન મુદ્દા પર આવી જઈએ.
મુદ્દા પર.
ઓહો હો ભાઈ, મેં અન્નપૂર્ણા શુદ્ધ સિંગતેલની શરૂઆત કરી છે ભાઈ, ખબર છે કે નહીં? અને આ મારું પોતાનું બ્રાન્ડ છે. તમામ ગુજરાતીઓને કહું છું કે આપણે આખી જિંદગી ભેળસેળ વાળું તેલ ખાધું છે કે નહીં? આ કે ના? તમે કોઈ લુણાવાડાની હોટલમાં જાઓ કે મહીસાગર જિલ્લાની કોઈ પણ હોટલમાં જાઓ, તમે ક્યારેય નથી પૂછ્યું કે ભાઈ, તું આજે જમવાનું બનાવે છે એ કયા તેલમાં વાપરે.